સમગ્ર દેશ રામ જન્મભૂમિ અયોધ્યાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ ઉત્સાહિત છે તો બીજી તરફ આજે અંબાજી મંદિર પણ રામમય મન્યું છે ગુજરાતનો મોખરાનું યાત્રાધામ અંબાજી મંદિરમાં ઠેર ઠેર કેસરીઓ ફરકાઈ રહ્યો છે અંબાજી મંદિર શોપિંગ સેન્ટરમાં દરેક દુકાન પર રામ નામના ધ્વજ ફરકાવવામાં આવ્યા છે તો બીજી તરફ અંબાજી મંદિર દ્વારા પણ મંદિરમાં લાગેલા સ્પીકરોમાં પણ સતત રામ ધૂન અને મેરે ઘર રામ આય હે જેવા ગીતો વગાડીને માહોલ ને સંપૂર્ણ રામમય બનાવવામાં આવી રહ્યો છે અને ભક્તો પણ આ ધૂન ગાતા નજરે પડી રહ્યા છે ભારત દેશમાં બાવીસ જાન્યુઆરીના રોજ રામ જન્મભૂમિનો જે પૂર્ણધાર થઈ રહ્યો છે અને અંબાજી પણ ખૂબ જ ધામધૂમથી રામભાઈ બની ગયું છે મંદિરના શોપિંગ સેન્ટરની અંદર ધજાઓ લગાવવામાં આવી છે અને વાતાવરણ રામ મંદિર એવું બની ગયું છે કે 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 બધા રામ ભક્તો જય જય શ્રી રામના નારા લગાવી રહ્યા છે નાખો અંબાજી રામનગરી જેવું વાતાવરણ થઈ ગયું છે અને સાથે સાથે અંબાજીમાં પણ બાવીસ તારીખે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે ઘરે ઘરે બી પાટોસ કરવામાં આવશે અને દિવાળી જેવો માહોલ અંબાજીમાં હમણાં લાગી રહ્યો તો આ હતા અત્યાર સુધીના સમાચાર વધુ સમાચાર માટે જોતા રહો ગુજરાત